નમસ્તે, શું નામ છે તમારું
નૂર મોહમ્મદ ફકીર મોહમ્મદ સુમરા,
અને ક્યાં રહો છો તમે?
જાફરશા પીરની દરગાહ પાસે હંગામી આવાસ છે.
હંગામી આવાસ કહેવાય છે, જાફરશા પીરની દરગાહ પાસે.
હા હા.
તો અહીંયા દેખાય છે કે અહીંયા પાકો રસ્તો કે એવું કંઈ છે નહીં, આ એકદમ ધૂળિયો રસ્તો છે. અને આ વિસ્તારની શું સમસ્યા છે?
સમસ્યા એ ગટર પાણી ને વરસાદમાં પાણી એટલો ભરાય છે કે ઘરોની અંદર પાણી ભરેવું હોય છે. વરસાદ જાય એના પછી અમને બે મહિના ત્રણ મહિના તકલીફ રહે છે કીચડની ખાલી.
અને એ પાણી વરસાદી પાણી હોય છે,
વરસાદી પાણી વરસાદ બંધ થઈ જાય એના પછી ગટરું ઉભરાય છે, એના પછી બે મહિના તો ગટરું જ હાલે છે.
ગટર ઉભરાય છે અહીંયા કને, બરાબર. તો
હાલો આ ચાલવા જેવી જગ્યા નથી હોતી. અમારા નાના બાળકો કે મોટા વડીલો કે કોઈ નીકળી શકે કે એવી રીતે તકલીફ પડે છે. ના અમને હોસ્પિટલ
તો કેવી રીતે કોઈને બીમારી થઈ હોય, કંઈ કોઈને લઈ જવું હોય, રિક્ષા આવે કે ના આવે?
તો આમ રિક્ષા કાંઈ ના આવે. અમે પોતે હેરાન થઈને અમે જાતે મહેનત કરીને બહાર રોડ ઉપર લઈ જઈએ તો અહીંયા અમારે પેશન્ટ હોસ્પિટલ પહોંચે. કોઈ દૂધવાળો ના આવે, કોઈ બકલાવાળો ના આવે, અમારી જરૂરત વસ્તુવાળો કોઈ આવે જ નહીં, ના કોઈ ન પહોંચી શકે ભાઈ.
અને અહીંયા અહીંયા કોઈ પહોંચી જ શકે એમ નથી. અને કેવી રીતે પછી તમે નિશાળને કેવી રીતના થાય છોકરાઓનું?
બધો હેરાન થઈ થઈને માન માન ગમે પરિસ્થિતિ ગંભીર પરિસ્થિતિથી અમે હેરાન થઈએ છીએ.
હમ
ને છેલ્લા પાંચ વર્ષથી એ જ તકલીફ છે કે વરસાદ નીકળી જાય એના પછી પણ બે મહિના ગટરું ઉભરાવતી હોય ને તંત્રને કહેતા હોઈએ તો તંત્ર કહે કે હા ભાઈ કરીએ છીએ કરીએ છીએ, બ્લોક થઈ ગઈ છે, આગળ બ્લોક થઈ ગઈ છે, એમ કરીને હાલ્યા જ રાખે છે એમને એમ.
પાંચ વર્ષથી આવીને આવી હાલત છે.
હા, પાંચ વર્ષથી એવી જ ને એવી હાલત છે. અમારે અહીંયા સાઠ વર્ષ સિત્તેર વર્ષના બુઝુર્ગો પણ છે.
હમ અહીંયા પીવાના પાણીની શું વ્યવસ્થા છે?
પાણી ત્રીજા ચોથા દિવસે આવે.
કઈ જગ્યાએ આવે, કઈ બતાવી શકશો? અહીંયા છે કોઈ નળ કેવું?
આ નળ છે, નળ છે તે આયરો નળ.
ક્યાં છે નળ, મને બતાવજો. આ નળ છે.
હમ
અચ્છા, આની અંદર પાણી આવે છે?
હા, આ નળમાં પાણી આવે ત્રીજો ચોથો દિવસ.
કેટલા દિવસે પાણી આવે છે તમારે?
પાણી ત્રે ચાર ચાર દી થઈ જાય પછી આવે, ત્રણ દી થઈ જાય ને ચોથા દિવસે આવે.
ત્રે ચાર દિવસે આવે. હા, અને કેવું પાણી આવે? પીવા જેવું આવે કે નથી આવતું?
ના રે ના, અમે તો બિસ્લેરી પાણી પીએ,
તો પીવાનું પાણી તમે કેવી રીતે લ્યો છો?
બોટલ
બોટલ લઈએ
બોટલ લ્યો છો. કેટલા રૂપિયાની આવે બોટલ?
વીસ રૂપિયા
વીસ રૂપિયા. કેટલી બોટલ જોઈએ આપણે?
બે જોઈ ના, એટલે બે દિવસની બે.
રોજની બે જોઈએ, એટલે રોજની એક જેવું જોઈએ.
દરરોજની એક.
એટલે લગભગ મહિનાનો સમજો કે છસો રૂપિયાનો ખર્ચો ખરો એનો.
હા,
હા, એ તો અમને આ પાણી તો પીવાય જ નહીં સાહેબ,
પાણીનો છસો રૂપિયાનો ખર્ચો થાય તમને મહિનાનો. આ આ પાણીનો શેનો ઉપયોગ થાય તો?
કપડાં ધોવામાં બાથરૂમમાં
કપડાં ધોવામાં, બાથરૂમમાં, નાવામાં એમાં ઉપયોગ કરો. આ પાણી આવ્યું છે?
પાણી તો ના, આજે નથી આવેલું.
આ આ આ ક્યારનું પાણી છે?
આ એક પરમ દિવસની.
ગટર વાળું પાણી આવે છે
આ પરમ દિવસનું પાણી છે, બરાબર.
હમ
અને એ પાણી તમે ખાલી ધોવામાં નાવામાં જ વાપરી શકો એવું હોય છે. પીવાનું તમે રસોઈમાં નથી, એટલે મતલબ પીવાનું ને એ જે પાણી છે તમે અલગથી ખરીદવું જ પડે છે.
રસોઈમાં ના હાલે. હા, એ આપણે જોઈ લઈએ પછી પાણી ઉતરે જ નહીં, નદી જ ન ઉતરે.
અને રોજના વીસ રૂપિયા એના લાગે છે. તમારો ખર્ચો કેટલો છે રોજનો?
અમારો પાણીનો અમારો વીસ રૂપિયાનો ખર્ચો દરરોજનો.
પાણીનો? તમારો પણ રોજનો, એટલે ઓછામાં ઓછો વીસ રૂપિયા જેટલો રોજનો ખર્ચો થાય છે.
હમ ઓછામાં ઓછો વીસ રૂપિયાનો જ થાય.
અને અહીંયા લાઇટની સગવડ કેવી છે? સ્ટ્રીટ લાઇટ તો દેખાય છે, થોડી
હા,
આ છે રોડ લાઇટો છે.
લાઇટો પડી છે, લાઇટો પડી છે.
અમને ખાસ રસ્તાની તકલીફ છે, અંદર આવવા જવા માટે રસ્તો નથી, નથી ગટરની લાઈનો, અમે મોટી લાઈન નથી,
અંદર આવવા જવાની તકલીફ છે ખાસ તો. ગટરની લાઈનો નથી. હા, તો અહીંયા આપણે કેવી રીતના બાથરૂમની વ્યવસ્થા છે?
એ અમે અમારા ખર્ચાથી કરાવી, એ અમારા ખર્ચાથી કરાવી.
એટલે આમ ગટર લાઈન બા અહીંયાથી કરીને રોડ સુધી અમે ખોદાવીને લઈ ગયા છીએ. અહીંયા પાસ પાસ થઈ ગઈ છે લાઈન, તે છતાં હજી સુધી કામ ચાલુ નથી થયો.
હમ હમ હા હા, ગટર લાઈન પાસ થયેલી છે પણ કામ ચાલુ નથી થયું.
હા, બે દોઢ વર્ષ પહેલેથી પાસ થયેલી છે, માપણી કરી ગયા, પાસ કરી ગયા છે, પણ તે છતાં હજી કામ ચાલુ નથી થયું.
હમ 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 બરાબર.
જઈએ કહીએ છીએ કે તંત્ર આમાં દાદ દેતા નથી.
ગટર લાઈન પાસ થયા પછી પણ ચાલુ નથી ને ઉપર દોઢ વર્ષ નીકળી ગયું.
હા, દોઢ વર્ષ નીકળી ગયો.
તો કેવી રીતના, ધારો કે બાથરૂમ છે તો આપણે કેવી રીતના એની વ્યવસ્થા થાય?
વ્યવસ્થા એટલે અમારું જે જૂની ગટર ચાલુ છે, જૂની લાઈનો,
હા, જૂની લાઈનોમાં તમે નાખી દો, બે લાઈન જોડી કાઢો એવું કરો છો.
જૂની લાઈન જે બહાર રોડ ઉપર છે એમાં જોડેલી છે અમારી.
હા હા, બરાબર. આ આ આ કોનું, તમારું ઘર છે?
હા, માજે માજીનું છે.
હા હા હા, બરાબર. શું કામ કરે છે તમારા ઘરે છે?
મારા ઘરવાળા તો મારો છોકરો બે મહિના હતો ત્યારે જતા રહ્યા છે. આ મારા બાજુવાળાનું મકાન છે, એની છોકરી ગુંગી છે એટલે હું અહીંયા બેઠી છું.
ઓહો હો હો, હા હા, ઓહો, તમારું આ ઘર છે.
મારો ઘર તાર.
તો તમે કંઈ કામ કરો છો?
હા, હું સ્કૂલમાં જાઉં છું. ડોક્ટર ના ડોક્ટર રુદ્રેનસિંહ હતા ને આંખના ડોક્ટર, એમની વહુની સ્કૂલમાં જાઉં છું.
નિશાળમાં કરો છો? હા હા, અચ્છા. તો ત્યાં તમારે શું વાળવા કરવાનું એવું કામ છે?
ના, નાના છોકરાઓ બચ્ચા હોય ને આટલા આટલા બે વર્ષના ત્રણ વર્ષના, એમને સાંચવવાનું.
હા હા, એમને સાચવવાનું કામ છે. બરાબર. તો આ તમારું ઘર છે, તમારું ઘર જોઈ શકીએ?
એટલે હું તો આખો દિવસ અહીંયા જ.
હા, જોઈ શકો તમે.
હા હા, ના એટલે અંદર અંદર જઈ શકીએ?
હા, જોઈ લો ને સાહેબ, જોઈ લો ને
હા, જોઈ લો, કાંઈ વાંધો નહીં.
તો દોસ્તો આ ઘર છે. તમે એકલા જ રહ્યો છો?
હમ એકલા જ
સાવ એકલા જ છો? તમારા બાળકો કોઈ નથી?
ના ના છે સાહેબ, ખોટું કેમ બોલું?
છે છે બાળકો તો છે, અલગ રહીએ છે.
બે દીકરા છે તમારા, પણ તમે બધું જ પોતે જાતે જ બધું કરી લો છો તમારું પોતાનું કામ?
ના, હું જમવું હોય આમના જોડે બાજુવાળા ભેગી.
અચ્છા, બાજુમાં જમો છો.
આ વરસાદમાં આવી રીતે અમે બધા સામાન ઉપર રાખીએ ને તો અહીંયા ઘરમાં
હા હા, એ જરા સમજ પાડજો ને, આ બધું અહીંયા ઉપર કેવી રીતના શું કામ મૂક્યું છે?
આ બધો જે સામાન વરસાદી પાણી હોય છે ને એના લીધે અમને આવી રીતે રાખવો પડે, તો અહીંયા બચે ને કે અમારું અનાજ બગડી જાય.
હમ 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 તમારે સુવાનું ને બેસવાનું કેવી રીતના પછી કરવાનું?
ખાટલા ઉપર જ જેટલા દી પાણી ભરેલું પડ્યું હોય એટલો ટાઈમ અમને ખાટલા ઉપરથી ખાવા પીવાનું બધું એવી રીતે પરેશાન થઈને બનાવીએ,
બરાબર
એટલી અમારી હાલત ગંભીર છે.
બરાબર. તો દોસ્તો આ પણ ભુજ છે અને તમે જોઈ શકો છો કે કેવી પરિસ્થિતિમાં લોકોને અહીંયા રહેવું પડી રહ્યું છે. અહીંયા એક જે બેન રહે છે જેમની સાથે આપણે વાત કરીએ, એમનું આ ઘર છે. અને આ ઘરની અંદર તમે જુઓ છો ઘર વખરીને સાચવી રાખવા માટે પલંગ ઉપર અને મેળા ઉપર એવી રીતના રેક ઉપર ચડાવીને રાખી છે.
અહીંયા કેવી રીતની બીમારીઓ શું શું થતી હોય છે?
તાવની વધારે
તાવ વધારે. અત્યારે શું ચાલે છે?
અત્યારે તાવ ચાલે છે, મચ્છરનો તાવ, મચ્છર બહુ છે અમારે અહીંયા.
તાવ વધારે ચાલે છે, મચ્છર બહુ જ છે.
ને અત્યારે કોઈ સફાઈ વાળા કે દવા છાંટવા આવતા નથી, ના કોઈ જાતનું સફાઈ કરવા વાળા પણ નથી આવતા.
એવું કંઈ પણ કામ નથી થતું કે દવા છાંટવા આવતા હોય, સામાન્ય સફાઈ પણ નથી થતી.
સામાન્ય નગરપાલિકાના કોઈ સફાઈ કર્મચારી મેન રોડ ઉપરથી અમે કહીએ છીએ ને કે કચરો ઉપાડી જાઓ, તો કહે છે કે ભાઈ આ અમારી હદમાં નથી આવતો, બે દી રહીને આમાં બીજા રાઉન્ડમાં આવશે તો અહીંયા ઉપાડશે.
હમ
પંદર દિવસ પહેલે અમે એ લોકોને આવવા દીધો કે ભાઈ અમારે ઘર કનેથી ગંદકીને કચરો ઉપાડો, હા ઉપાડી જાય છે, હજી નથી આવ્યા.
એટલે કે કોનામાં આવે છે એ લોકોને નથી ખબર, એવું છે કે પછી બાના દે છે એવું લાગે છે?
બાના કરે છે, તંત્રવાળાઓને કામ નથી કરવું.
અચ્છા, એટલે આવતા જ નથી અહીંયા કને.
હા, એ કે આમાં અમારો બીજો ટ્રેક્ટર આવશે, આ સાઈડ અમારામાં નથી આવતી, આ વિસ્તાર ગલી ગલી ઉપરથી અલગ નીકળી જાય છે, આમ મેન રોડ ઉપરથી નીકળી જાય ને આમ ટર્ન વાળું હોય તો એ લોકો કે અમારામાં નથી આવતો.
અચ્છા, અને નિશાળ કઈ છે તમારી નજીકમાં?
અમારે શાળા નંબર એક, શાળા નંબર સોળ ને વિમલાવનગર, આ બાજુ વાયદના સ્કૂલ ને મુસ્લિમ સ્કૂલ,
હમ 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 બરાબર. તો બાળકો એમાં જાય છે અહીંયાના જે બાળકો છે.
હમ પાંચ સ્કૂલ બાજુમાં છે.
કેટલા ઘર હશે અહીંયા આ વસ્તીમાં?
અહીંયા અમારા તો તમે ઊભા છો અહીંયા સો મકાનની વસ્તી છે.
સો મકાન છે હંગામી આવાસમાં, અને બધાની તમે કહીએ તકલીફ છે, આ જ તકલીફ છે કે ગટરનું પાણી ઉભરાય છે, પીવાનું પાણી યોગ્ય રીતે મળતું નથી, રસ્તા નથી, ગટર પાસ થઈ છે તો ગટર બનતી નથી, આ બધા પ્રશ્નો છે.
આ હંગામી અવસ્થામાં સો મકાન, એ જ તકલીફ. હમ હા, તોય નથી કામ ચાલુ થતા.
તો દોસ્તો જોઈ શકો છો જી,
એટલે અમે તો બધી બધી પાર્ટીઓથી અમે પરેશાન થઈ ગયેલા છીએ,
બધી પાર્ટીઓથી પરેશાન થઈ ગયા છો,
કોંગ્રેસથી કે ભાજપથી, બધીથી,
બધા બધા પાસે મદદ માગી છે પણ કોઈ મદદ નથી કરી.
બધા પાસે મદદ માંગીએ છીએ.
હમ હમ હમ.
કોઈ કહે છે કે આ હા કરી રાખશું ને પછી બધા ખાલી કહી જાય છે, આ ના નથી પાડતા કોઈ, ના ના નથી પાડતા કોઈ.
કોઈ ના નથી પાડતા, મોઢે બધા મીઠા જ થાય છે.
હા કે છે હા ભાઈ તમારું કામ થઈ જશે, તે છતાં પણ કોઈ થતો જ નથી.
હા, થઈ જશે થઈ જશે. પાંચ વર્ષ નીકળી ગયા એમને, પાંચ વર્ષ નીકળી ગયા.
હા, તે છતાં પણ અમારે કોઈ કામ થતું નથી.
ઓહો. તો દોસ્તો તમે શું માનો છો આ પરિસ્થિતિ વિશે, તમે શું કહેવા માંગો છો?
હવે તો અમારી એક જ વસ્તુ છે,
જરૂરથી કમેન્ટ બોક્સમાં કહેજો. હાજી, તમે શું કહેવા માંગો છો?
અમે એ કહેવા માંગીએ છીએ કે જે ભાઈ અમે વોટ ત્યાં આપીએ કે અમારો આ નિકાલ થાય ને કોઈ કામ ચાલુ થાય ને એના પછી અમને કોઈ ઉપર વિશ્વાસ નથી આવતો. અમને આ વોટ દેવાનો અધિકાર છે ને, અમને વોટ દેવાની ઈચ્છા નથી થતી. હવે
વોટ દેવાની ઈચ્છા જ નથી થતી કે ભાઈ શું મતલબ છે આ બધું.
આ હવે વોટ દઈને ધંધો તોડીને આખો દિવસ અમે વોટ દેવા જઈએ, ગરીબ માણસ એક દિવસની દાઢી તોડીને કે સારી સરકાર થાય ને સારા કામ થાય, તો અમારો વોટ એમ જ જાય છે, કોઈ કામ થતા જ નથી.
હમ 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 હા, કંઈ કામ તો થતા નથી. અરે, તો thank you so much, તમે ખૂબ ડિટેલમાં વાત કરી. Thank you.